નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત થઈ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને આજે વાત કરશું આ સિસ્ટમની ગુજરાત ઉપર કેટલી અસર થશે. સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 68 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને વલસાડ જિલ્લામાં 1થી 2.5 ઇંચ જેટલો નોંધાયો છે. છેલ્લી 24 કલાકના સમગ્ર દેશના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ઓરિસ્સાના કાંઠે છે તેને લઈને ઓરિસ્સા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સુધીના વિસ્તારોમાં ગાઢ વાદળો જોવા મળે છે. અમુક વાદળો ગુજરાત સુધી પણ આવી રહ્યા છે. અને આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએલ લેવલ ઉપરનો વેધર ચાર્ટ જોઈએ તો અત્યારે સ્ટ્રોંગ સર્ક્યુલેશન જે સિસ્ટમનું છે તે ઓરિસ્સા કાંઠે છે અને આવતી 24 કલાક દરમિયાન આ સર્ક્યુલેશન મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી છત્તીસગઢ લાગુ વિસ્તારો સુધી આવશે અને 700 એચપીએ લેવલ ઉપર જે સર્ક્યુલેશન છે સિસ્ટમને આનુષંગિક તે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને આવતી 12 કલાક 24 કલાકમાં સિસ્ટમનો ટ્રફ ગુજરાત સુધી લંબાઈ શકે, જેને લઈને આજે રાતથી આવતીકાલથી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદમાં વધારો થઈ શકે. ટ્રફ સાથે 700 એચપીએ ઊંચાઈ ઉપર ગુજરાત રિજિયનના વિસ્તારો ઉપર ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. શરૂઆત કરીએ આજે 9 તારીખ અને આવતીકાલે 10 સપ્ટેમ્બર સવારે 11 વાગ્યા સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો મધ્યપ્રદેશ સરહદ લાગુ જે પૂર્વ ગુજરાતના વિસ્તારો છે, દાહોદ, મહીસાગર, અરવલ્લીના કેટલાક વિસ્તારો, પંચમહાલ, છોટા ઉદેપુર, દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ જિલ્લો, વલસાડ, સુરત, ભરૂચ અને મધ્ય ગુજરાતમાં વડોદરા આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ આજે નોંધાઈ શકે. પૂર્વ ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે તેમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા 2થી 4 ઇંચ વચ્ચે પણ આવતીકાલ સવાર સુધીમાં એકલ દોકલ સ્થળે શક્ય છે. ઘણા વિસ્તારોમાં ભારે ઝાપટાની શક્યતા. મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસના વિસ્તારો, ગાંધીનગર તેમજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને મહેસાણાના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ સુધીના વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને પાટણ આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને ક્યાંક ક્યાંક એકાદ ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ ગણી શકાય. સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના વિસ્તારો તેમજ અમરેલીના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે 1-1.5 ઇંચ જેટલો હળવો મધ્યમ વરસાદ પડી શકે. ગાજવીજવાળા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ઝાપટા શક્ય. સૌરાષ્ટ્રમાં ઝાપટાના પ્રમાણમાં આજે રાતથી અને આવતીકાલથી વધારો થઈ શકે. કચ્છમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. તો આ હતી આવતીકાલે સવાર સુધીમાં જે વરસાદની શક્યતાઓ છે તેની વાત. હવે આપણે વાત કરીએ ત્યારબાદના 2-3 દિવસમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહી શકે. તો અત્યારે તમે જોઈ રહ્યા છો 12 સપ્ટેમ્બરનો 700 એચપીએનો પવનનો ચાર્ટ, જેમાં એક એન્ટી સાયક્લોન રીચ જે રાજસ્થાન અને પાકિસ્તાન લાગુ વિસ્તારો ઉપર સક્રિય છે તેને લઈને સિસ્ટમનો ટ્રફ ગુજરાત સુધી વધુ આગળ નથી વધી રહ્યો. 12 તારીખ બાદ 500 એચપીએ ઊંચાઈ ઉપર એક સ્ટ્રોંગ એન્ટી સાયક્લોન રીચ સક્રિય થઈ રહી છે, જે પણ સિસ્ટમને પશ્ચિમ દિશા તરફ આગળ વધવામાં રોકી રહી છે અને સિસ્ટમ મુખ્યત્વે છત્તીસગઢ અને મધ્યપ્રદેશ લાગુ વિસ્તારો ઉપર આવ્યા બાદ પશ્ચિમ ઉત્તર ઉત્તર દિશા તરફ વધુ ગતિ કરી દિલ્હી બાજુના વિસ્તારો તરફ જાય તેવી શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે જે સિસ્ટમનો ટ્રેક આપ્યો છે તે મુજબ ડીપ ડિપ્રેશન સિસ્ટમ શરૂઆતમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશા અને છત્તીસગઢ સુધી આવ્યા બાદ ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ઉત્તર દિશા તરફ, એટલે કે મધ્યપ્રદેશ અને તેને લાગુ પૂર્વ રાજસ્થાન, દિલ્હી બાજુના વિસ્તારો તરફ આગળ વધી શકે. વરસાદની વાત કરીએ 10, 11, 12 સપ્ટેમ્બરમાં ગુજરાતમાં કયા વિસ્તારોમાં વધુ શક્યતા, તો મધ્યપ્રદેશ સરહદ લાગુ જે જિલ્લાઓ છે પૂર્વ ગુજરાતના મહીસાગર, અરવલ્લી, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ અને દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં વધુ શક્યતાઓ રહેશે. મધ્યમથી ભારે વરસાદ આ 3 દિવસ દરમિયાન આ જિલ્લાઓમાં નોંધાઈ શકે. 2થી 4 ઇંચ અને એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદની પણ શક્યતા 3 દિવસ દરમિયાન રહી શકે છે આ જિલ્લાઓમાં. મધ્ય ગુજરાતમાં વડોદરા, અમદાવાદ લાગુ ગાંધીનગરના જે વિસ્તારો છે તે તેમજ ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ 2થી 3 ઇંચ સુધી નોંધાઈ શકે. વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહી શકે. બાકીના વિસ્તારોમાં આ જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં સુરત, નવસારી અને વલસાડમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય 10, 11, 12 તારીખમાં. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક વિસ્તારો, બોટાદ, ભાવનગર જિલ્લો અને અમરેલીના કાંઠા વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે 10, 11, 12 તારીખમાં. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં રાજકોટ, મોરબી, જુનાગઢ, ગીર સોમનાથમાં છૂટાછવાયા ભારે ઝાપટા અને એકલદોકલ સ્થળે હળવો વરસાદ પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ છૂટાછવાયા હળવા ભારે ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. કચ્છમાં પણ ઓછી શક્યતા. પૂર્વ કચ્છ અને ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ એકલ દોકલ સ્થળે અને કચ્છના બાકીના વિસ્તારોમાં ખૂબ છૂટાછવાયા હળવા ભારે ઝાપટાની શક્યતાઓ ગણાય. ટૂંકમાં 10, 11, 12 તારીખમાં મુખ્યત્વે ગુજરાત રિજિયન બાજુ અને તેમાં પણ પૂર્વ ગુજરાત બાજુ વરસાદના વિસ્તારો વધુ રહેશે.
સૌરાષ્ટ્રમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ શક્ય, ઝાપટા શક્ય. આગળ સિસ્ટમ ઉત્તર દિશા તરફ ગતિ કરશે, તેથી 13 તારીખથી વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે. અને ત્યારબાદના દિવસોની વાત કરીએ તો આગોતરા એંધાણમાં ગુજરાત રિજિયનમાં 13થી 18 તારીખ સુધી પણ છૂટો છવાયો હળવો વરસાદને ઘણા સ્થળે હળવા ભારે ઝાપટાની શક્યતાઓ. સૌરાષ્ટ્રમાં 13 તારીખ બાદ વરસાદનું જોર ઘટે અને છૂટાછવાયા હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો વરસાદ પડી શકે. આગળ કંઈ ફેરફાર હશે તો અપડેટ આપવામાં આવશે. આગળની અપડેટો માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.